સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો બેઠા છે ઈ હિંચકે અને ઠંડો પવન આ ક્લાસ આવે, પંખીનો કિલોલ છે. અને ભાઈ આમાં આજ વાત એવી કરવી છે કે ભાઈ આ પંખીના પ્રતાપના પંખીનો કિલોલ આપણે રોજ વાત કરીએ, પણ પંખી અને ભાઈ ગા માતા હવના પુણ્યનો આપણે એમ કહીએ ને કે ભાઈ એક પુણ્યનો પ્રતાપ, એટલે આ પુણ્યનો પ્રતાપ કેવો એ તમને કહું અને વાત કરું કે ભાઈ હવે આપણે અહીંયા આ પાણીના તળ અહીંયા એવા છે કે ભાઈ ઉનાળો એટલે હોળી આવવાની થાય એટલે કૂવા હોય 70 ફૂટ 80 ફૂટ એટલે પાણી ઘટવા મળે એમાં. એટલે આપણે આ વર્ષે ઝાડ ઘણા વાવી દીધા અને ભાઈ પંખી ગાયું અને બધા અને ઝાડ વાવ્યા તારે એવો હેતુ હતો કે ભાઈ ઝાડ જે વાવી તો પંખી એમાં બધી જાતના આવવા જોવે અને બધા ફ્રૂટ ખાવા જોવે. આ આપણા હેતુથી આપણે આ શરૂ કરેલું. એટલે ભાઈ પાણી કૂવામાં ઓછું થયું એટલે મને જરાક મનમાં મૂંઝવણ એવી આવી કે ભાઈ હવે નાનો એવો કદાચ ડાર કરાવી તો આપણું આ ઝાડવા રહી જાય અને કાંઈ વાંધો ન આવે. આ રીતનું જો કે આગલા વર્ષેથી આપણો પ્લાન હતો કે ડાર એક પડાવવો એક કૂવો હોય, તો આપણે એવું મનમાં વિચાર કર્યો કે ભાઈ એક ટીનું પાણી એટલે કે એક મોટર, નાની મોટરનું પાણી આવી જાય, ઝાડવા આપણા પીવે. અને એવો વિચાર કેમ આવ્યો? કારણ કે ગામમાં બધે ડાર પાડે તો આ બાજુના તળ એવા કે ભાઈ 700 1000 ફૂટ ડાર પાડે, પણ ઘણી જગ્યાએ કોરે કોરા હાવ જાય. એટલે આપણને મનમાં બીક કે ભાઈ ડારમાં પાણી થાશે કે નહીં. પછી ભાઈ કાલે નક્કી થયું, ભાઈ એક આપણે ફેન્સી કર્યું એ આવ્યા, એને વાત થઈ કે ભાઈ કાલે સવારે વહેલા જ ગાડી મોકલું છું. ગાડી આવી, ડારનું શરૂ કર્યું, દાદાનું નામ લીધું, હવે ને કીધું ભાઈ નસીબમાં હોય તો થાય. આ રીતના મનને ઉદાર રાખીને આપણે કીધું ભાઈ જે થાય થોડુંક પાણી થઈ જાય તો આપણું બચી જાય. અને ગાડી સવારમાં દાદાનું નામ લઈને મુહૂર્ત લઈને કરીને શરૂ કર્યું અને ડારભાઈ એમનામાં હાલતો ગયો, 200 સુધી વયું ગયું, કાંઈ નહીં. એટલે જરાક મનમાં પછી એવું થાય, અમે બેઠા હતા, આપણે ધીરુભાઈ બેઠા હતા, પછી પ્રતાપભાઈ બેઠા હતા, પછી RK ભાઈ એક તો એ હતા, પછી અમે ઝાડમાં આંટો મારતા મારતા આમ ગયા કે ભાઈ ગાડીનો અવાજ થોડોક દબાણો એટલે પાણી આવ્યું એવું લાગે છે. અમે આવ્યા એટલે 240 પાણી થોડુંક આવ્યું, એટલે આપણને નિરાશ થઈ કે ભાઈ બકે એવું થઈ જાય, વાંધો નહીં, સરસ, લ્યો આનંદમાં આવી ગયા. પછી ભાઈ થોડીક વાર બેઠા ને જોયું ને તો બીજો કટકો ઉતાર્યો, ત્રીજો ઉતાર્યો ને ભાઈ 280 પહોંચ્યું એટલે પાણી સારું આવી ગયું. અને ભાઈ આપણે જે વિચાર્યું હતું એ કરતાં ભાઈ પશુ પંખી ગા માતાની સેવાનું પ્રભાવ કે ભાઈ આપણને એવું પાણી કે ભાઈ આ વિસ્તારમાં ક્યાંય ન થાય અને કોઈને નહીં એવું રીતનું રિઝલ્ટ, એટલે પાણી સારું થયું. એ ભાઈ જો આ ગા માતાના પ્રતાપ અને આ પુણ્યના પ્રતાપ, એટલે પુણ્ય શું કહેવાય, આ જો એના ભાગમાં હોય એટલે એના ભાવનાથી તમે બધું કરો એટલે એ દય જ રહે. અને કુદરત જે સારું કાર્ય કરતા હોય, સારી ભાવના હોય, સારી ભાવના પાછળ કાંઈક કાર્ય થતું હોય, એમાં કુદરતના હોય હો હાથ માણસ માથે હોય. આપણામાં કાંઈક સ્વાર્થ હોય, કોઈનું લઈ લેવું કોઈનું કરી નાખવું તો ભગવાન આઘા રહે. પણ બાકી સારા કાર્યમાં દિલથી તમે કરતા હો તો સારો સહકાર અને સારો સાથ ભગવાનનોય મળે. આ આપણે જોયું અને તમે ભાઈ જોઈ લો કે ભાઈ કેટલું પાણી આવ્યું, આ ગાડી અને ડાર પાડ્યો એના સીન તમે જોઈ લો, બતાવે એટલે થાહે જમાવટ.
હવે તમે ગા માતાને પાણી પાઈ દો અને નીણ કરો. હું આ કુંડા આપણે આગલા વિડીયોમાં કીધું કે ભાઈ હવે કુંડા વધારવાના છે અને ભાઈ પશુ પંખીને કાંઈ તકલીફ ન પડવી જોઈએ તો ભાઈ કુંડા નવા આવી ગયા છે એ બતાવી દઉં. અને માળા હજી આવવાના છે. અને ભાઈ પંખીના હારા પ્રતાપ, ગા માતાના હારા પ્રતાપ કે એનથી આપણે હા આવું છે.
ઉજળા છે.
એટલે કરો માતાની સેવા. અને હું બતાવું આ જો કુંડાને એવું. જો ભાઈ આ કુંડા ભરેલા જ હોય, બે બાજુ છે. જો આ બાજુ કુંડું, હવે આ જો આ કુંડીનું પાણી ભર્યું હોય અને આ આપણે પાડ્યો ભાઈ જુઓ ડાર અહીંયા. અને બીજા કુંડા કીધું હતું કે ભાઈ નવા મૂકવાના છે વધારે, તો આવી ગયા છે આજે. અને અહીંયા આપણે બે તગારા પ્લાસ્ટિકના પાણી ભરીને મૂકતા કબૂતર માટે, પણ હવે આ સિમેન્ટના એટલે ગરમ ન થાય એટલે આ જો 3 કુંડા આવી ગયા છે. એટલે ઉનાળાની સગવડ આપણે કમ્પ્લીટ કરી નાખી છે. એટલે આખો દી પાણી પીવે, આમાં નાય તોય તે એને કાંઈ વાંધો ન આવે, રોજ સવારમાં ભરાઈ જાય. અને બાકી સકલી ઘરની હેઠે તે પાણી ભરાય છે, ન્યાય કુંડું છે. એટલે 5 કુંડા બહાર થયા છે, સકલી ઘર હેઠે મોટું કુંડું છે. એટલે એટલા વિસ્તારમાં 5 જગ્યાએ પંખીના પાણી મળે અને 2 જગ્યાએ સણ હોય, ખિસકોલીની સણે જુદી હોય, ખિસકોલીની સણ મળે. આ બધું કમ્પ્લીટ વ્યવસ્થા કરી નાખી છે. અને ભાઈ હવ ભાઈઓને એક મારી તમને કે ભાઈ આ વાત કરું છું કે ભાઈ હવે આ ઉનાળો આવે છે અને જેને શક્ય હોય એ ભાઈ બાલ્કનીમાં અગાશીમાં પંખી માટે પાણીનું સણની વ્યવસ્થા કરવી, જેથી કરીને સારું પંખી માટે છે અને આપણા આત્માને ભાઈ શાંતિ મળશે. અને આ કાર્ય થાય તો કરવું, ઉનાળામાં પંખી હેરાન ન થાય એવી આપણી કોશિશ રાખવી, જેથી કરીને ભાઈ મૂંગા પશુ પંખીની સેવા કરવાથી કુદરત રાજી રહેશે એ 100% મારું આવું માનવું છે ભાઈ.
જો ભાઈ ગા માતાને નીંદ થઈ ગઈ, પાણી પવાઈ ગયું, હાઈ ક્લાસ ખાય છે. અને હવે આપણે ખાવાની તૈયારી કરીએ. એટલે ભાઈ બપોરામાં શું બનાવવાના છો?
બપોરામાં તમે કાલ વાલો લાવ્યા છો ને, ફાફડા વાલો, એનું શાક બનાવી.
હા, અહીંયા ભાઈ હું ગયો તો ગામમાં, તે બાજુમાંથી ભાઈ વાડી છે તે ત્યાં ઘડીક ગયા થાય, તે વાલોળ હતી, મને આપી થોડીક ફાફડા વાલોળ. અહીંયા એક બીજી એ રીતનું હાલ્યા કરતું હોય એટલે વાલોળ ફાફડા લાવ્યા છે. એટલે ફાફડા વાલોળના શાક અને ભાઈ કોથમરીવાળા રોટલા આજ તો બનાવવાના છે. એટલે ખાવાની ભાઈ બપોરામાં જમાવટ હું, બરોબર ને? હા, આપણે તો ભાઈ રોજ જમાવટ જ હોય, કારણ કે અહીંયા આનંદ જ કરવાનો છે. અને નિરાંતે ભાઈ પ્રભુ ભજન ને એ પશુ પંખીની સેવા, અને ભાઈ તમારી હારે જલસા હવારે મારા સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો હારે અમારે આ જ આનંદ ભાઈ.
જવો આ ફાફડા વાલો. હવે આપણે આને ખોલી નાખી, અમુક રગું કાઢી નાખી અને આ રીતે આપણે તો કટકા જ કરવાના છે. જો આ રીતે, એટલે આમ હડેલી હોય એ ઉપરથી દેખાઈ જ જાય, પણ આ રીતે આપણે કરીએ ને એટલે આની અંદર મસાલો ભરાઈ જાય, તેલ ભરાઈ જાય, એટલે શાક બહુ ટેસ્ટી બને. એટલે આપણે તો આ રીતે જ બનાવીએ છીએ. જો દાણાવાળી હોય તો એને આપણે દાણા કાઢી નાખવાના, ઘટી તો હાલે નહીં. અને આપણે ખીચડી બનાવી નાખી છે અને કોથમરીવાળા રોટલા બનાવવાના છે, એટલે બપોરામાં થશે જમાવટ. આપણે વાલોળ તો વીણાઈ ગઈ છે, હવે આમાં પાણી નાખી દઈએ અને આપણે ધોઈને સીધી પાટિયામાં જ નાખવાની છે. આનો કાંઈ આપણે વઘાર નથી કરવાનો. હવે નાખી દઈએ આપણે તેલ.
હવે નાખી દઈએ મસાલો આપણે, હળદર, મીઠું, ધાણા જીરું અને ખાંડેલું મરચું. અને હવે આપણે આને થોડીક ઢાંકી દઈએ, પછી હલાવીએ.
જુઓ ભાઈ, મકાઈ આપણે તૈયાર થઈ ગઈ છે અને મકાઈમાં હવે સૂર્યમુખી પૂરા થયા એટલે મકાઈ ખાવા પોપટ આવે છે. અને ભાઈ આપણે આ ખુશીની વાત કહેવાય કે આપણી મકાઈ તૈયાર થઈને ભાઈ પોપટ ખાય. વાહ ભાઈ વાહ, જિંદગીમાં આનાથી વધારે બીજું શું કહેવાય. અને ભાઈ જો હવે આપણે ગા માતાને નીણ કરીને આવ્યા છે, જાહેર નાખી છે અને હવે થોડીક વાર પછી નીણ કરવાની છે, એટલે થોડીક મકાઈ વાઢીને રાખી મૂકું. અને ભાઈ જુઓ આવો, આ મકાઈને જુઓ પાણીની તાણ પડી ગયેલી છે થોડીક, એટલે પણ હવે કાંઈ ઉપાધિ નથી, હવે આવું નહીં થાય લગભગ તો, કુદરતની મહેરબાની અને એનો લાખ લાખ ઉપકાર આપણી માટે. એટલે ભાઈ આપણને એ નિમિત્તે પશુ પંખી જનાવરની અને ભાઈ મૂંગા ઢોરની સેવા કરવાનો મોકો મળશે. એમાં કુદરતનો આપણને સપોર્ટ હોય તો આપણે બધું સફળ કરી શકીએ એવું લાગે મને ભાઈ. જો આમાંથી આપણે મકાઈ ઉતારતા નથી, આ મકાઈ હોતું ગા માતાને ખવડાવવાનું છે, એટલે મકાઈના ડોડાય તે ગા માતા ખાય એટલે બહુ સારા એને. જો આ વાઢી નાખીએ અને આમાં મકાઈ એમ નામ છે જો આ, તો આ ખાવાની ગા માતાને બહુ મજા આવે. અને આના ત્રણ ટુકડા કરવાના, એક અહીંથી અને એક અહીંથી. આ ટુકડા કરીને પછી આ નાખવાનું એટલે એને ખાવાની મજા આવે. એટલે એક નીણ કરી દીધી છે ને હવે ઘડીક રહીને પછી નીણ કરી દેવું, હાફ સડી ગયો હોય.
હવે આપણે જોઈ લઈએ.
હલાવી નાખીએ આપણે. હવે આમાં આપણે સહેજ પાણી નાખી દઈએ. મસાલો મસ્ત થઈ ગયો જુઓ. હવે આને છે ને આપણે ધીમા તાપે આમને આમ સડવા દઈએ. અને આપણે કોથમરીવાળા રોટલા બનાવવાના છે તો કોથમરી લઈ આવી અને બીજી તૈયારી કરી નાખી લોટની ને એની. આ કોથમરી લઈ લઈએ આપણે. અને આજ પવન બહુ છે જુઓ. આમ તો કાલ હમી હાનનો શરૂ થયો છે, રાતનો બહુ હતો. રાતે તો આજ ઠંડી પડી થોડી. અને હવે હોળી આવે છે ને એટલે હોળી સુધી ઠંડી પડશે. કહેવત છે કે ઠંડી છે ને હોળી તાપીને જાય એમ, એટલે હોળી સુધી રહે આવું લે. હવે આપણે ટમેટા લઈ લઈએ એક બે, કેમ કે વાલોળમાં નાખવા જોઈએ ટમેટા. અને હવે ટમેટા આપણે પૂરા થવામાં છે, આવા છે હવે મોટા ઓલા ઉકલી ગયા.
હવે ભાઈ આપણે રાંધવાનું શરૂ છે. એમાં બે દીથા વાત થઈ હતી તો હલરનો ફોન આવ્યો તો હલર આવી ગયું છે. જુઓ તો હવે આપણું રાંધવાનું થાય થોડુંક મોડું, બાકી હલરનું કામ પતાવી દઈએ.
હવે ભાઈ આપણે રાંધવાનું શરૂ હતું બપોરાનું અને ફોન થયો એટલે વાત થઈ કે ભાઈ આવે છે હલર અને ધાણી થોડી કાઢવાની, તો ધાણી હાથોપાથ બધાએ કાઢી નાખી છે. અને ભાઈ અમારે આ બોરડી ગામના વિક્રમભાઈ મોરી, એટલે ભાઈ ગામમાં એને વીડી કે એ ભાઈનું હલર આવ્યું અને હલરનું કામ એ બહુ સારું છે. ગયા વર્ષે જ નવું લીધું અને ભાઈ જોઈ જોઈ એમ ધાણી નીકળી ગયો ઘડીકમાં. આ અત્યારના આધુનિક મશીન કાંઈ વાર જ ન લાગે ને. પહેલા ભાઈ ખાટલે ગઈ ગઈ આપણા ગઢા છે ને થાકી ગયા. કેમ વિક્રમભાઈ, બરોબર ને?
હા તો
પણ અત્યારે આ સગવડ છે અને ભાઈ આ સગવડનો ભરપૂર માત્રામાં આપણને આનંદ મળે. ભાઈ આ વસ્તુ એવી છે કે ભાઈ ટાઈમે કામ થઈ જાય. હું અને ભાઈ વિક્રમભાઈ હવે આવ્યા એટલે ભાઈ આમાં અહીંયા આપણે ગમે એ મશીન લઈને આવ્યો કે એમ નામ ચા પાણી પીધા વગર જાતા નથી. એટલે વિક્રમભાઈ બેઠા છે ને અમે હવે ચા પાણી કરશું ને કરશું જમાવટ. કેમ વિક્રમભાઈ?
આ જમાવટ કરવાની છે.
હવે આપણે ટમેટું મોળ નાખી, ટમેટું નાખવાનું છે. હલર ગયું હવે, હોશીતાન હલર આવી ગયું તે વશમાં હલરનું કામ કરી નાખ્યું. જુઓ, ધાણી એક ગ્લાસ નીકળી ગઈ. હા, આપણે કોથમરી આ ઝીણી ઝીણી મોળ નાખી, કેમ કે કોથમરીવાળા રોટલા બનાવવાના છે. આપણે વાલોળમાં કાંઈ બહુ જરૂર નહીં, તો થોડીક નાખશું. રોટલા બનાવવાના છે કોથમરીવાળા, મસાલાવાળા. હવે શાકમાં આપણે ટમેટું નાખી દઈએ. વાલોળ સડી તો ગઈ છે, પણ આપણે ટમેટું નાખ્યું ને એટલે ઘડીક રહેવા દઈએ, પછી ઉતારી લઈએ, પછી બનાવી નાખી રોટલા. તો આપણે મસ્ત શાક થઈ ગયું છે. વાલોળ મસ્ત સડી ગઈ, ટમેટા નાખ્યા ભેગા સડી ગયા. હવે આપણે ઉતારી લઈએ.
જો ભાઈ રોટલા બને હાઈ ક્લાસ કોથમરી વાળા હો, અને શાક તો બની ગયું ફાફડા વાલોળનું શાક. આજ બપોરામાં છે જમાવટ. અને પછી બીજું કે હવે ભાઈ આપણે શાક મૂક્યું ત્યાં હલર આવી ગયું, તો ધાણી કાઢી એટલે લાગી ગઈ ભૂખ, એટલે થાહે જમાવટ. કાલે દાળ પાડતા હતા એટલે અમે બપોરા 3 વાગ્યા કર્યા હતા, અને આજે અત્યારે 1:30 1:45 થયો છે. હવે રોટલા થાય પછી બપોરા કરવા 2 વાગે બેસું. એટલે ભાઈ ખેડૂના દીકરાને ટાઈમ કટેમ જોવાનો ન હોય, અને ટાઈમ કટેમ જોવે એ ખેડ કરી ન શકે. એટલે ભાઈ હમણાં રોટલા થાય એટલે બપોરા કરવા બેસી જાવું, અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.